નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 20 તારીખ, ચોથો મહિનો 2024ને શનિવારના રોજ મિત્રો કપાસની આવકની વાત કરીએ. કપાસના પાલમાં સૌથી પહેલાં તો આજે 21 પાલ આવેલા છે. મિત્રો, આજે પાલમાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે અને ભારીમાં વાત કરું તો જોઈ શકો છો, પિલો નંબર 1થી લઈને 5 સુધી ભારી જોવા મળી રહી છે. આજે ભારીમાં પણ થોડો ઘટાડો છે. મિત્રો, આવતીકાલે રવિવાર છે, આજે શનિવાર થયો છે અને હાલ આવકમાં ઘટાડો છે અને હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો. તો ચાલો જાણી લઈએ મિત્રો, આજે કેવા રહેલા છે કપાસના ભાવ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના કપાસના ભાવ જોવા માટે.
51. ફાઇનલ જ હોય મારી બાપુજી. 56, 61, 61. હાલો હાલો, હારું હો. 14 ને 61માં લઈ ગયા આમાં.
1461, 1461 ભાવ થયો છે. સુપર ઉતારા સાથે નંબર 1 ક્વોલિટી જોઈ શકો છો, 1461. ગઈકાલે 66ના ભાવ હતા, આજે 61ના જોવા મળી રહ્યા છે.
21 માલ બનાવ્યો. 26, 31. 10 હતું દીધું. 31 રૂપિયો લઈ ગઈ રામા.
1431, સુપર એ ગ્રેડ કપાસ.
21, 26, 31, 36. કાલનો ભાવ થઈ ગયો. 41, 46.
હાલો હાલો.
14 ને 46માં જવા દો રામા.
1446, સુપર એ ગ્રેડ કપાસ જોઈ શકો છો, સુપર ક્વોલિટી.
હા, લાગી ગઈ ને પેલા 13 71, 72, 81, 82, 91, 96, 2, 6 રૂપિયા, 11, 16, 21, 31, 45, 46, 14 ને 46 લઈ રામા.
1446, સુપર એ ગ્રેડ કપાસ.
એને 14 ને 31, 36 કરો, 36, 41, 46, 51, 56, 14 ને 56માં લઈ ગઈ રામા.
1456, સુપર ઉતારા સાથે સુપર ક્વોલિટી.
એને 14 ને 31, 36, 41, 46, 14 ને 46માં લઈ ગઈ રામા.
1446 સુપર ઉતારા સાથે નંબર 1 ક્વોલિટી જોઈ શકો છો, 1446.
સહદેવ 31, 36, 41, 46, 51, 56, 14 ને 56 મળી રામા.
1456 સુપર ઉતારા સાથે નંબર 1 ક્વોલિટી જોઈ શકો છો, 1456. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે.
એવું લાગે મને ઠેકડાના હાલે.
પૂરું. 14 ને 46 લઈ રામા.
1446 સુપર એ ગ્રેડ કપાસ. તમે જે આગળ કપાસના ભાવ જોયા એ 20 કિલોના ભાવ છે અને બજાર વિશે વાત કરીએ તો બજાર તો સ્થિર જ છે. ગઈકાલે 1466ના ભાવ હતા, આજે 1461ના ભાવ છે. પાંચેક રૂપિયા જેવું નીચું છે.